ગુજરાતમાં અત્યારે આપણે જોઈએ કે ઠેર ઠેર આંદોલનો ચાલી રહ્યા છે. પોતાની ન્યાયની લડત માટે સૌ કોઈ આંદોલન કરી રહ્યા છે, ત્યારે શિક્ષકો, જી હા, દેશનું ઉજ્જવળ ભવિષ્ય બનાવનારા શિક્ષકો પણ જ્યારે આંદોલન પર ઉતરે છે ત્યારે એક વાત ચોક્કસ છે કે વિકાસ કઈ દિશામાં જઈ રહ્યો છે. વલસાડ ખાતે આજરોજ વ્યાયામ શિક્ષકો આવ્યા છે આવેદનપત્ર આપવા માટે, એમની રજૂઆત કરવા માટે. શું છે એમની રજૂઆત, એમની પાસેથી સાંભળીએ. શું નામ છે તમારું?
મારું નામ બારૈયા સંગીતાબેન ઘનશ્યામભાઈ છે. હું વલસાડ જિલ્લામાં ખેલ સહાયક તરીકે ફરજ બજાવું છું. કોન્ટ્રાક્ટ આધારિત અમારી ભરતી કરવામાં આવેલી હતી, પણ હાલ અમને છૂટા કરવામાં આવેલા છે.
અને આજે અહીંયા વલસાડ તમે આવ્યા છો તો શું રજૂઆત લઈને આવ્યા છો, કોને મળવા આવ્યા અને કોને મળ્યા તમે?
ઓકે, આજે અમે ક્રીડા ભારતી અને જૂના જે વ્યાયામ શિક્ષકો છે તે અને જે ખેલ સહાયક તરીકે ફરજ બજાવેલી છે તે વ્યાયામને લગતા, મતલબ રમતગમત સાથે સંકળાયેલ દરેક લોકો આવેલા છીએ. અમે અમારે અમારો મેન હેતુ કલેક્ટર સાહેબને મળવાનો હતો, પણ જે મતલબ હાલ ડ્યુટી પર નથી, તો અમે નક્કી કર્યું કે ડેપ્યુટી કલેક્ટરને મળીએ, પણ તે પણ અમને નથી મળ્યા. પછી ત્યાંથી અમને એવું કહેવામાં આવ્યું કે તમે ડીડીઓ સાહેબને મળવા માટે જાઓ, તો અમે ડીડીઓ સાહેબની ઓફિસે આવ્યા, પણ તે પણ અમને નથી મળ્યા. કોઈ મતલબ મોટા જે ઓફિસર લોકો છે તે અમને મળ્યા નથી. પછી અમને નાયબ ડીડીઓ સાહેબ ડાંગી સાહેબ છે તે મળ્યા છે અને તેમને અમે અમારી રજૂઆત કરી છે. છેલ્લા દોઢ દાયકાથી, એટલે કે પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં નથી આવી. અમે સતત સરકારની દરેક કચેરીઓમાં રજૂઆત કરી છે, પણ અમારી કોઈ રજૂઆતને ધ્યાને લેવામાં નથી આવી. અને પંદર વર્ષ પછી ખેલ અભિરુચિ નામની અમારી કસોટી લેવામાં આવી, જેમાં અમે તમામ ઉમેદવારો પાસ થયેલા છીએ. મેરિટ આધારે અમને કરાર આધારિત ભરતી કરવામાં આવેલી, જેમાં અમને અગિયાર મહિના પૂરા થયા પહેલાં જ છૂટા કરવામાં આવેલા છે. અને મોદી સાહેબ પોતે એવું બોલે છે કે રમતગમત એ કોઈ હવે શિક્ષણ જ, મતલબ રમતગમત છે એ ખાલી મેદાન પૂરતું સીમિત નથી રહ્યું, અત્યારે એ એક શિક્ષણનો ભાગ પણ બની ગયું છે. અને આખા ભારત દેશમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે બે હજાર વીસમાં અમલમાં આવી છે તેમાં રમતગમત જે શારીરિક શિક્ષણ, સર્વાંગી શિક્ષણ નામની ચોપડી બાળકો ભણે છે તેમાં એ ફરજિયાત છે, જ્યારે ગુજરાતમાં એનું અમલીકરણ નથી. તો આ ગુજરાતની સરકારને હું એટલી વિનંતી કરું છું કે મતલબ બધે બધી જ જગ્યાએ બધું કેન્દ્ર સરકારની નીતિ અમલમાં આવે છે તો ગુજરાતમાં કેમ નહીં? અને અમારી માંગ યોગ્ય છે. અમે તમામ કસોટી પાસ કરેલા છીએ. બાળકોના ભવિષ્ય, ઉજ્જવળ ભવિષ્ય માટે ગુજરાતનું જે બાળ બાળકોનું છે તે મનથી માયકાંગલું ના બને તે માટેના અમારા પ્રયાસો છે અને અમે રજૂઆત કરવા માટે આવેલા છીએ અને અમે આજે આવેદન આપેલું છે. બાવીસ દિવસથી સતત ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે અમારા ધરણા ચાલુ જ છે. અમે અમારા અમુક જે રમતગમતના અને ખેલ સહાયક વ્યાયામ શિક્ષકો છે તે ત્યાં બેસેલા છીએ અને અમે આજે નક્કી કર્યું છે કે ક્રીડા ભારતી દ્વારા આખા ગુજરાતમાં તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં આજે અમે આવેદન આપવાનું નક્કી કરેલું છે. તો તે માટે અમે આજે વલસાડ ખાતે આવેલા છીએ.
એટલે આજે રાજ્યના જે જિલ્લાઓ છે એ બધા જિલ્લાઓમાં વલસાડની જેમ આવેદનપત્ર આપવા માટે શિક્ષકો ગયા છે?
હા હા, બધા જ જિલ્લામાં આજે એક સાથે અમે અવાજ ઉઠાવવા માંગીએ છીએ. અમારું આટલી બધી રજૂઆતો સિવાય પણ સાંભળતા નથી, એટલે હવે અમે પાયાથી બધું કામ લીધું. ઓલરેડી પહેલાં પાયાથી થતું જ હતું, પણ હવે અમારો આ એક નવો પ્રયાસ છે.
શું લાગે છે, તમારી આ રજૂઆત કેટલી હદે સફળ થશે?
સફળ સો ટકા થશે અને જ્યાં સુધી સફળ નહીં થાય ત્યાં સુધી અમે મક્કમ મનથી લડશું. અમે અમારી ભાવિ પેઢીમાં છે લડવા માટે તૈયાર છે. તમે જુઓ છો અત્યારે સરકાર ખેલ મહાકુંભ પાછળ અબજો રૂપિયા ખર્ચે છે. ફિટ ઇન્ડિયા, ખેલો ઇન્ડિયા, ઘર ઘર યોગ, કેટલું બજેટ છે. અને ગુજરાતમાં તમે જુઓ છેલ્લા પંદર વર્ષથી જુઓ એક પણ મેડલ નથી આવ્યું. શા માટે નથી આવ્યું? પાયો જ મજબૂત કરવામાં નથી આવતો. જે એકથી આઠ ધોરણમાં બાળક શીખશે તો એ બાળક આગળ વધશે. તમે નવમા ધોરણથી ડાયરેક્ટ બાળકને ટ્રેનિંગ આપશો તો પાકા ઘડે કાંઠા નહીં ચડે. મેમ, જે ટ્રેનિંગ છે કુમળો છોડ વાળો તેમ વળે, બધાને ખબર છે. એટલે માટે અમે રજૂઆતો કરીએ છીએ. અમારી રજૂઆતો એકદમ યોગ્ય જ છે. હવે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તમે તમે અમારી મતલબ અમારી રજૂઆતો ધ્યાન ધ્યાનમાં લ્યો, કેમ કે હવે અમારી બધાની ઉંમર બી થવા આવી છે. અમે છેલ્લા પંદર વર્ષથી આવી રીતના રજૂઆતો કરીએ છીએ. હવે બધા પાંત્રીસથી છત્રીસ વર્ષના થયેલા છે. આડત્રીસ વર્ષ ગવર્મેન્ટ જોબની લિમિટ છે. હવે જો બે ત્રણ વર્ષમાં અમારી રજૂઆતો ધ્યાને લેવામાં નહીં આવે તો આ શિક્ષિત બેરોજગારી ક્યાં પહોંચશે? આ ગુજરાતને રોલ મોડલ કહીએ છીએ કે આખા ભારતમાં Gujarat છે એ રોલ મોડલ છે, તો આવું રોલ મોડલ છે જે જિલ્લામાં આવેદન આપે છે. ગાંધીનગર જે આપણું કેન્દ્ર, આપણે કેપિટલ કહીએ, ત્યાં આટલા બધા ધરણા કાર્યક્રમો છે અને બાવીસ બાવીસ દિવસ સુધી પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં મતલબ શિક્ષિત લોકો આટલું બધું આંદોલન કરે છે, છતાં પણ સરકારના પેટમાં જો પાણી ના હાલતું હોય તો આ શિક્ષણ લેવાનો મતલબ જ શું છે? તો તો પછી નાનપણથી કે કોઈ ડિગ્રી લીધા વગર જ કંઈ બી કરીએ તો આટલી ઉંમરે તો ઘણી મિલકત કે કંઈ જીવવા લાયક આપણે થઈ જઈએ. હજુ તમે વિચારો, અમે આટલી ઉંમરે પણ બેરોજગાર છીએ અને પાંચ વર્ષ તો હજુ અમે ફિક્સમાં રહીશું, તો અમારી ઉંમર કેટલી થશે? અમારા બાળકો બી અત્યારે કેટલા મોટા થયા છે. એટલે આ રામનવમી કાલે ગયા, અમે રામ ભગવાનને પણ પત્ર લખીને મંદિરોમાં બી વિનવણી કરી છે કે સરકાર નથી સાંભળતી, હે પ્રભુ તમે અમારો અવાજ સાંભળો.
જી, આ બધા ક્યાંથી આવ્યા છે તમારી જોડે જે બધા ઊભા છે ભાઈ બહેનો?
આ બધા છે તે આખા વલસાડ જિલ્લા સાથે રમતગમત સાથે સંકળાયેલા લોકો છે, જે અમને વ્યાયામ શિક્ષકોને સપોર્ટ કરવા માટે આવેલા છે. ક્રીડા ભારતી દ્વારા આવેદન આપવામાં આવેલું છે. આમાં વ્યાયામ શિક્ષકો પણ છે, સ્પોર્ટ્સ સાથે સંકળાયેલા નેશનલ રમેલા પ્લેયરો પણ છે અને વલસાડનું આપણા વ્યાયામ સંઘ મંડળ છે તે લોકો પણ છે. એટલે બધાનો અમને સપોર્ટ છે જ, અમે એકલા નથી, એટલે અમે બિલકુલ હિંમત નહીં હારીશું.
જી જી, તો આ છે વ્યાયામ શિક્ષકો અને જે બાળકોનું ઘડતર. બેને કીધું કે કુમળો છોડ વાળો તેમ વળે. ધોરણ એકથી આઠમાં બાળકોને જે કહેવાય કે શારીરિક વ્યાયામના શિક્ષણના જે પાઠ આપવામાં આવે છે, Gujarat ખાતે ગુજરાતને રોલ મોડલ કહેવામાં આવે છે અને ગુજરાતના શિક્ષકોની જો આ પરિસ્થિતિ છે તો આગળ જતાં આ રોલ મોડલ ક્યાં જઈને અટકશે? દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, VALSAD.